તો જય માતાજી, કેમ છો બધા? બધા મજામાં જ હશો? તો આજે આપણે સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે અને આજે અમારે દાદાનું શ્રાદ્ધ પણ છે, એટલે તે રસોઈ કરશું આપણે. અને હું તમને અમારા દાદાનો ફોટો પણ બતાવું છું. અમારે દાદા છે નાનજીભાઈ, નાનજી દાદા, એનું શ્રાદ્ધ છે આજે. અને બાનું શ્રાદ્ધ છે એ નોમનું છે. જો અત્યારે અમારે દાદાનું શ્રાદ્ધ છે, નાનજી દાદાનું, સાતમનું. તો દૂધ ઉકળવા મૂકી દીધું છે. અને તેમાં આપણે સારી રીતે ધોયેલા ચોખા છે તે પણ એડ કરી દઈશું અને આ દૂધમાં દૂધમાં પાકવા દઈશું. હવે આપણે દૂધ પાકમાં છે તો ખાંડ નાખી દઈએ. જુઓ તમે, અંદર ચોખા છે એ પાકી જવા આવ્યા છે. કેમ કે શ્રાદ્ધનું હોય એમ તો જોકે કોઈ વસ્તુ આપણે ચાખતા નથી, ગમે એટલી ક્વોન્ટિટીમાં બનાવવાની હોય પણ હું અટકળે જ નાખું છું અને બધું જ પરફેક્ટ થાય છે. હવે આપણે જો ચોખા પાકવા આવ્યા છે ને, એટલે આપણે દૂધને ખૂબ જ પાકવા દેશું. શ્રાદ્ધનો આ દૂધ પાક જેવું છે એટલે આપણે એમાં મિલ્ક પાવડર નથી નાખતા, નહીંતર આમાં મિલ્ક પાવડર નાખો ને તો એકદમ ઘટ્ટ થાય. હવે આપણે ખાંડ નાખી છે એટલે ખાંડનું પાણી થાય એટલે થોડુંક આછું લાગશે, પણ તેને પણ આપણે ઉકળવા દેશું. જો દૂધ પાક એકદમ સરસ ઘટ્ટ થઈ ગયો છે અને ચોખા પણ સરસ મજાના બફાઈ ગયા છે. અને આપણે સવારનો ઉકળવા મૂકી દીધો હતો, અને આપણે તેમાં હવે કાજુ બદામ ને એ બધું એડ કરી દઈશું. એલચીને, કેમ કે એલચીને મેં ભૂકો નથી કર્યો, જે દાણા રાખ્યા છે એટલે કોઈને ના ભાવે તો તે કાઢી શકે. દાણા નાખ્યા એટલે એ કોઈ કાઢી શકે. તો એકદમ આપણે કોઈ પણ વસ્તુ ઉમેર્યા વગર જ દૂધપાક છે એ ઘાટો સરસ થઈ ગયો છે અને લાલાશ પડતો પણ થઈ ગયો છે. પિતૃઓ હોય છે ને વાંસના ભૂખા હોય છે, એ દૂર ઊભા ઊભા આ આપણે જે શ્રાદ્ધ નાખીએ છીએ તો ઘણીવાર એમ થાય કે ખાવા નથી આવતા કાગડા, પણ કાગડાને અત્યારને એને બચ્ચા હોય નાના નાના, એટલે આવા ખીરને હોય તો તેના બચ્ચાનું પણ પોષણ થાય છે, એનું મહત્ત્વ છે. પણ જે આપણે શ્રાદ્ધ નાખીએ છીએ એની પિતૃઓ તો ખાલી દૂર બેઠા બેઠા સુગંધ જ લે છે અને તે આપણને આશીર્વાદ આપે છે. અને વર્ષમાં એક જ વાર એ આવી રીતના જમવા આવે છે. શ્રાદ્ધની તૈયારી કરી લીધી છે. આ ગાય કૂતરા માટે છે અને આ શ્રાદ્ધ માટે છે. તો ચાલો આપણે જલ પણ ભરી લીધું છે અને શ્રાદ્ધ છે તે ઉપર નાખી આવીએ. અત્યારે અમે Bhavanath અને Gayatri મંદિરે દર્શન કરવા જઈએ છીએ.
બેસી ગયા છે. શાક ને એવું કંઈ લીધું નથી? જમી લીધું.
જો અત્યારે અમે છે ને Bhavanath જઈએ છીએ. આ બધી બિલ્ડિંગો ને બધું જો કેવી થાય છે, રોડ રસ્તા, અને ગિરનાર ઉપર તો વાદળા વાતું કરે. જેવડી હેરિટેજ ગેટ જુનાગઢનો. મેડિકલ કોલેજ GMERS. જો એકદમ કુદરતી સૌંદર્ય જુનાગઢમાં હોય એને પછી બીજે ક્યાંય ગમે નહીં, ગમે ત્યાં જાય. આવો સરસ નજારો, એમાંય ચોમાસાનું વાતાવરણ હોય એટલે તમે જોવો તો. સામે દેખાય ને એ ઉપરકોટ છે.
ઉપરકોટની રાંગ છે, કેમ કે મકાન પાડી નાખ્યા છે બધાય, એટલે તમને ચોખ્ખું દેખાય છે. અહીંયા ઘણા બધા મકાન છે જૂનાગઢમાં. છે સોનાપુરી. આપણે આવી ગયા છીએ Shaktipeeth Gayatri મંદિરે.
જવા દે જરા.
હાથમાંથી જતી લઈ છે. લઈ લેજો તમે, ભલે એમ કરશો. તમને કહું, ખીચવાળો બહુ હોય, બંધ કરી દો એટલે હું તો બાપા. જગદંબા Gayatri માત ધ્યાન
એક અહીંયા.
તમે ફોટા પાડો ને, તમને પછી ખીજ આવે તો એ મને હેરાન કરશે. હાથમાંથી લઈ લે હે. એ તો હાલતો જાય ને જતીન લઈ જાય. દીવાની દીવાની Bhavanath નું કેવું ઘાટા ટોપ, એકદમ ઝાડવા ને બધા. આ છે દળવેશ્વર મહાદેવ, તાજ નાકા કહેવાય. જય ભગવાન. આ જલપરી આવી છે અહીંયા જુનાગઢમાં જલપરી, તમે જોઈ શકો છો.
22 ઓક્ટોબર.
હા, અને હવે આવે છે દામોદરજી અને મુચકુંદ મહાદેવ. છે દામોદરજી, કે જે અહીંયા પિતૃ મહિનામાં ખૂબ જ માણસો આવતા હોય છે. આ છે અંડરગ્રાઉન્ડ નહીં પણ એવું બનાવ્યું છે. એમાં કેટલી વાર તો કલર કર્યો ને કેટલી વાર ચિત્રો દોર્યા ને અલગ અલગ કર્યા રાખે, ગાદીઓ લગાવે ને. અત્યારે તો ધૂળિયું જુનાગઢ, ધૂળ જ ઉડે જ બસ.
અહીંયા છે ને રાઇડ્સ બહુ જ હતી બધી, તો એક રાઇડ્સ છે ને એમાંથી હવા નીકળી ગઈ અને આખું બેસી ગયું, અફરાતફરી થઈ ગઈ હતી. તો કલેક્ટરે જાહેરનામું બહાર પાડી અને બધી જ અહીંથી રાઇડ્સ લઈ લીધી અને ચોખ્ખું પાર્કિંગ માટે સરસ મજાનું મેદાન પણ થઈ ગયું છે. પહેલાં મેદાન જ હતું અને અત્યારે જુઓ એમાં કેટલાયની રોજીરોટી તો જાય જ છે, પણ ઘણીવાર ન થવાનું થઈ જાય છે ત્યારે ખૂબ મુશ્કેલી સર્જાય છે અને માતા પિતાને પોતાના સંતાનો જોખમમાં મુકાઈ જાય એ પણ થોડીક તકલીફ થઈ જાય. એટલે રાઇડ્સ છે એનું ધ્યાન પણ રાખવું જોઈએ. આ છે પરિક્રમાનો ગેટ, અહીંથી પરિક્રમા શરૂ થાય છે. એવો ગઢ ગિરનાર કે જે વાદળથી વાતું કરે એના નમણા નરને એંજળે. દેવનું મંદિર, જય શનિદેવ છે. અને આ છે દત્ત ચોક. એની ગરબી ખૂબ જ વખણાય છે. નવરાત્રિમાં અમે અહીંયા જોવા આવીએ છીએ. અને હવે આવી ગયું છે Bhavanath દાદાનું મંદિર, વસ્ત્રાપથેશ્વર મંદિર. ને આ છે બધી પાર્કિંગ. જય Bhavanath દાદા, ભલું કરજો, ભલું કરજો.
જય Bhavanath મહાદેવ, હર હર મહાદેવ હર.
કેવી ગરમી થઈ ગઈ, બહુ ગરમી છે. અહીંથી લંબે હનુમાન અને રોપવે અને ગિરનાર જવાનો રસ્તો છે. અને વૈજનાથની જગ્યા છે. અને આ છે નીચે બતાવું તે પ્રાથમિક શાળા છે. કેમ કે એક શિક્ષકનો જીવ છે, પ્રાથમિક શાળા આવે તો બતાવવી જ પડે, જો નવી બને છે. અહીંયા અમે બહુ જ ચા પીતા પહેલા, બહુ આવતા ત્યારે. દત્ત ચોક. તો ચાલો હવે આપણે ઘરે જવા માટે થઈને નીકળી ગયા છીએ. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. તે જ કાવાનું બહુ જ ચલણ છે. Bhavanath માં આવો એટલે કાવો તો પીવો જોઈએ, પણ અમે એક નથી પીતા, કેમ કે એટલો બધો એસિડિટી થઈ જાય છે એટલા માટે થઈને. ત્યાં બધે જ કાવા કાવા જશે. આખી લાઈન જો. બરાબર છે. ટાઈપનું ગેસ્ટ હાઉસ સાવ ખખડ થતું જાય છે. એ દામોદર કુંડ છે. અહીં દામોદર રાય છે. અશોકનો શિલાલેખ, સમ્રાટ અશોક. સોનાપુરી. આ છે સોનાપુરીનું મંદિર છે. આ છે વૃદ્ધાશ્રમ.